તો સીતારામને જય શ્રી કૃષ્ણ, તમારું ફરી સ્વાગત છે મારા આજે એક નવા બ્લોગમાં. અને જો તમે આગલો બ્લોગ જોયો હશે તો તમને ખબર હશે કે હું મારા મમ્મીના ઘરે છું. તો એ બ્લોગ ના જોયો હોય તો ફટાફટ જોઈ આવો. અને ચાલો, હું તમને મારા મમ્મીનું ઘર બતાવું અત્યારે. ચાલો, આપણે કબાટથી શરૂઆત કરી છે, કારણ કે હું પણ આવી જાઉં આખી એમાં દેખાઉં મસ્ત એટલે. તો ચાલો, આ છે પેલો રૂમ મમ્મીનો. આ જો મારા મમ્મીનો ફોટો હે, કેટલા વર્ષ જૂનો હે, પણ કેવા લાગે, દ્વારકાનો હે. અને આ થોડીક એવા બહેનોની ટ્રોફી બોફી છે. પછી જોઈ લો, આ કેવું ગોઠવું હે અહીંયા, મસ્ત મજાનું. તો આ એનો પેલો રૂમ છે, એ બધા ઠામ બામ બધું કાંતિ ગોઠવેલી છે. અહીંયા મોગલમાનો ફોટો છે, કૃષ્ણ ભગવાનનો ફોટો રાખેલો છે. અને હમીર પણ આવી જો. તો ચાલો, બીજો રૂમ બતાવું. પેલા ઓસરી બતાવી દઉં તમને. આ છે ઓસરી અને અહીંયા ટીવી છે એમની. અને આ જો માળિયું ભર્યું છે ને, આખું ઠામનું ભર્યું. બધા વેરાયટી સભર બધા ઠામ જોવા મળી જશે તમને. આ ઓસરી છે અને આ અમારું મંદિર છે. મમ્મી ભક્તિ બહુ કરે એટલે આ મંદિર છે એમનું. અને આ જોઈ લો, સિંહ બે, મસ્ત મજાના બે સિંહ છે. અને આ બીજો રૂમ છે, ત્યાં પણ કાંધી એકદમ ગોઠવેલી છે. જોઈ લો, ડબરાની લાઈનો કરી દીધી, પણ હજી ડબરાની અંદર કેટલા ડબરા છે. અને આ ખાટલો હમણાં નવો લીધો છે, પણ ભરવાનો બાકી છે. જો અમે ભરી દઈએ તો ભરી દેવો હે. એ કેમ? હા, નૈના બેન જો, આ એમના ચોપડાના થપ્પા કર્યા બધા, ચોપડાના થપ્પા કર્યા બધા. નથી કરી, ચાલ ને. તો અહીંયા રસોડું છે, પણ છે ને રસોડામાં એવું થયું, એક ભાઈ બનાવ્યું ને તો એક ભાઈ એવો ભૂટકી ગયો ને તો આ બધું સેટિંગ વગરનું કરી નાખ્યું બધું. પણ અત્યારે હાલે છે, પછી બનાવશું નવું ક્યારેક. અને આ ફર્યું છે, પાણીનો મોટો બધો ટાંકો એરિયો, અને અત્યારે પાણી આવે જ છે. આ ફર્યું છે અને અહીંથી જોઈ લો ઘર.
બે રૂમ, ઓસરી, રસોડું બધું છે. અને આમાં સેજુબેનનો બગીચો. સેજલને બહુ ગમે ઝાડવા, તે મસ્ત મજાના ઝાડવા બધા વાવ્યા છે. અને જો તમને કાલે દેખાડ્યું હતી ઓલા આગલા વ્લોગમાં, ચકલી માટેનું હે મસ્તનું. દી આન્સર નહીં ને, ઓલું પાણી ભર દે માં દીકો. અને અહીંયા જો આ માળા કેટલા હે, એક માં બે ચકલીનો માળો, ત્રણ, ચાર, અને ચકલા જો બધા અહીંયા જ રખડે છે. અને જો આ બે ખાડા હે, દેખાય ના ખાડા, બે ગલુડિયાના હે, અમારા બે આગળ બહાર ગયા. લાવો તો આપણે પાણી જે ચકલા માટે નાખી દઈએ એમાં. સેજુબેને મસ્તનું બનાવ્યું છે નાની ખાટલીમાં, ચકલા બિચારા પાણી પી શકે એટલે. જો ખાટલી ભરાઈ ગઈ અહીં હે. અને જો આ ચકલા અને ચણા અહીં નાખે. હાલો હવે આપણે અગાસી પર જઈ જરાક. અહીંયા બે કુંડા તો વાવેલા છે ગુલાબના, એક સુકાઈ ગયું. હાલો અગાસી ઉપર આપણે ફટાફટ જાય, કેમ કે ત્યાં ધડકા પડ્યા. તો અહીંયા એક માળો હે. આપણે અહીં જે ઉતાર ધડકા હંકેલવાના બાકી પડ્યા હજી. અને જો અહીં મમ્મી કાયમ ચકલાને ચોખા નાખવા આવે સવારે, એટલે ચકલાને ખાવા પીવાનું બધું મળી જાય. અને અહીંથી જો દેખાય બધું, આ ગામ છે મસ્તનું. જો હંસાબેન નિશાળે આવી રિસેસમાં, અને એનું પ્રિય ગલુડિયું એવું ભેગું પણ નવરાવી દીધું એને બિચારાને, વયું ગયું પાછું. જો એમ કરાય મમ્મી, ગુલાબને પાઈ દીધા મસ્તના, ક્યાંય નથી જતી. એના જો ગોલો બનાવીને ખાય, જતા જતા એ ગોલો જ ખાવા આખો દી.
બિરયાનીના 10 રૂપિયા દઈ દેજો, 10 રૂપિયા.
આ ગોલો કહેવાય?
હા, પાણી બની મેં કરતા.
ગાંડું ગાંડું કઈ હાવ. પાણી છાંટે છે મમ્મી. મમ્મી તમે પગ ના ભરો. અને આપણે અહીંયા હે ઘરનો દાર, અમે તો દાર જ કઈ, તમે શું કહેતા હોય કહેજો કમેન્ટમાં. તો મોટર ચાલુ કરી છે ને ફરી આમ પાણી છાંટી દઈ મમ્મી. જો પેપર દઈને આવતી રહી છે.
60 આવે.
શેનું પેપર હતું?
ગુજરાતીનું.
કેટલા આવીએ?
80માંથી 80.
સરસ. બીજા પેપરમાં બાકી છે ને હજી?
હા.
એમાંય થોડીક મહેનત કરજો એટલે આવી જાય પૂરેપૂરા.
ગણિતમાં નો આવે.
ના આવે? ગુજરાતીમાં આવી જાય ને?
હા.
તો સરસ, 80માંથી 80 આવી જાય તો.
જો 60 રૂપિયા.
બકાલું લઈ આવી.
ટમેટા મરચાં કોથમરી આવ્યું. હાલ હાલો હાલો હાલો.
તડકાની બિચારી બકાલ લેવા ગઈ હતી નૈના.
હાલે હાલો કરવા જા.
પણ તોય ગોલો કોઈ ના લઈ દીધો.
રોતી નહીં બેન, રોતી નહીં હો, નો રોવાય, રોતી નહીં.
કાકા હતા વચ્ચે.
પી
હા, કેની કેની પાસે?
એને 10 રૂપિયા લીધા.
રસ રસ પાયો.
તો કાકા
મેં દીધો તો પછી એને ભાગી જા 20 રૂપિયા લઈને જા, બીજે કે ખાઈ તાર રસ પીવે તો લેતી જાય જા.
બોલ્યા જ તા. કોઈ એનો ઓટલો નથી ને.
શેરું હે, જા બીજું લઈ આવી બીહે.
શેરું હે, પણ શેરું દૂધ પીતું નથી કઈ. હુઈ જાવું હે ને,
ભીહાઈ ગયું હે. હા, શેરું.
હુઈ જાવું હે, હુવા દે બિચારા તડકાનો. આ સેવ પગમાં આવે બટા. હુઈ જા, હુઈ જા ગલડિયા, હુવા દે, હુવા દે બિચારા. તો જો આપણે બપોરા કરી લીધા છે અને અમીર એની ગાડી ધોઈ નાખી છે મસ્તની, અસર થઈ ગઈ નવી પાછી. અને આ જો ગાંધીજીના તન વાંદરા હોય ને, આ અમારા તન ગલુડિયા છે. તીન તિગાડા કામ બિગાડા આવ્યા છે. એક ઓલું બીજું, જો મારું ત્રીજું હતું હજી. તને મસ્ત મજાના ટાઢા છાંયે હુઈ ગયા છે ને, ખાવાની અડપ નથી એટલે નિંદ્રા આવે બે ત્રણેયને.
એક મીઠું.
ઉઠાડવા નથી કઈને. હુવા દે મને દીકરો બિચારા ડાયા ડાયા.
એક બે ઘરે લઈ જા.
તો તમે શું કરીએ, હું લઈ જાય તો?
એક જ લઈ જાજે, બે તો મારા હાલે, એક પદો લઈ જા ને એટલે હાલે.
ગહેરી નીંદ મેં હતી નો.
જય શ્રી રામ. ટોચી રાખો એવો મન થાય છે.
માર માર. હા, આ જો મને નહીં મારવાનું, તમે બે બાજુ તમારો વાક કઈ. અમે અટવાઈ જાવ વચ્ચે રોગા. આમ આમ સાઈડમાં રહીને બાતો, બે સાઈડમાં રહીને. મને નહીં કઈ લે. જો હા લાગી જાય હો, પછી જોજો જોતા.
પેતરા મારે કોક, પેતરા મારે.
આમ આમ બે સાઈડમાં રહીને બાજુ, જો આમ સાઈડમાં.
અપને કા નહીં.
જે આ બે જો તો.
ઉભા રહ્યો ને, આનો લાગે હજી એક વસ્તુ લઈ આવું તમારે. ટુવા લઈ આવી.
એ રેવા દે અંસા, એને નહીં મારવાનું, એ ડાઈ એ બિચારી. આ જો ટુવાલ લઈને એવી.
રેવા દે ને.
બસ હાલો, ખતમ કરો, ખતમ કરો હવે.
પછી રોહે ને ને.
હા જો હા.
ગુંડો બની ગયો સર. જાડાઈ દીકરી અમારી ક્યાં નહીં નો કઈ ના બોલે. આ બે જો ફક નથી થતું બેને.
કાકા આગળ ભાગી ગઈ.
કાકા ખરા થાય.
બેઠા કે આવી.
એ તમારા હાથમાં નહીં આવે જ. નહીં આવે, હાથમાં નહીં આવે. આમથી આવશે.
નહીં નહીં, લોગ બનાવવા માંડી. આવી ગઈ. करवा लिया बैठ जाते हो गया सुकून, मिल गया सुकून, करवा लिया बैठ जाते।
કી ભાષા બોલો? કરવાલી બેઇજ્જતી.
જતા ઈ બે.
लेकिन बेटा सभी आपको नहीं मिल सकता, क्योंकि बाबा ने उसे
જો જો ઈ ઓલું એ
नंदिनी बेन, मेरी राय मानो।
ગલુડિયા બચાવો.
ઓય ઓય, મરાય નહીં. ભર તો બટકું ભર, બટકું ભર, બટકું ભર. હું અંસા ના પડે ને તો ધરણ મારે એને. જો હજી જાય, હજી મારવા જાય ને. એ બેન હક નથી થતું, એ બે બાધે જો.
બાઈ જા, બાઈ.
જો, જો, જો.
છોડાવા તો હંસે, છોડાવા તો જા.
બસ બસ બસ, જતા જતા.
ત્રીજું આવ્યું આવે, હંસા જા, ત્રીજું આવે તારું.
હું તારો લેવડાવ્યો તો.
હા, ગલુડિયા ને અંસા બે ત્રણ ને ચારે ચાર ભેગા હરખા.
હંસા.
હવે જો આ પાછો જાય, આને હક નથી.
એ માં, એ મરી ગયા.
હમ. આને
કાઢ તો હંસા. હંસા, એ અડી કાઢ ને. હંસા, તું અડી કાઢ.
તું બધા હાથ ધોજે હો હવે. હવે નહીં આવે એ. મૂડ નથી બે માં એ હા હા.
આન કરતો કાળા કાળું કલર. બીજું એક મારી હો, અટકો ભર્યો તો નહીં નહીં મારે જ
શું? અરે અરે.
ચલો મિત્રો, ગોલો ખાવા. આ આપણે ઈલાની બધી બહેનો, એક હજી વિદેશ ફરવા ગઈ છે. આ છે નૈના, છે દિયા, સેજુ, ઈલુ અને હંસા.
તમે કેટલી ફ્રી હો?
તો ચાલો મિત્રો, ગોલો ખાવા.
ફોન લગે જઈએ. ખાય છે.
હાલો ટબરી, આવ આવજો, ટાટા.
બાય.
પેપર હરખા દેજો બધી હો, પછી આવશું અમે. પેપર પૂરા થઈ જાય ને પછી તમને લઈ લે.
બીજી વાર કપડાં ભરીને આવજે એટલે આપણે રીલ બનાવવા જાય.
આવજો બેન, ટાટા.
બીજી વાર કપડાં ભરીને આવજે એટલે આપણે રીલ બનાવવા જાય.
હાલો, તમને લઉં દ્યો.
ના, માર નથી આવવું.
મમ્મી હરમાય છે. હાલો, કઈ વાંધો નહીં, હાલો ટાટા, આવજો.
Thank you, thank you.
Tata. હાલો, આ બેન તો માથું ઓરાવવાનું નહીં હજી એનું. હાલો, આવજો. બધા ઘૂઘરા ખાવા ઠેબાના. કેવો હટે? હાલો તો ચાલો ઘૂઘરા ખાઈ લઈ.
ચાલો તો રગડો ખાવો હોય આવી જાઓ બધા.
તો ચાલો, આપણો રગડો આવી ગયો છે અને અમીનો પણ આવી ગયો છે. અમે દર વખતે અહીંયા જ ખાઈ, ટેસ્ટ એકદમ મસ્તનો હોય છે ઠેબામાં. આપણે ઠેબાના રોડની બાજુમાં જ છે અહીંયા. ભાઈ 6 વાગ્યા પછી હોય છે, રાતે 10 વાગ્યા સુધી. દાબેલી અને રગડો જ રાખે છે, તો બહુ મસ્ત ટેસ્ટ હોય છે, તો એકવાર જરૂરથી ટેસ્ટ કરજો.
દાબેલી આવી ગઈ છે અને આની બીજો રગડો પૂરો કરી લીધો છે. આમ જો તો બીજો રગડો ખાવ. કંઈક કંઈક તો તન તન ખાઈ જાય, બહુ ભાવે એને. ચાલો, આપણે દાબેલી ખાઈ લઈ.
એકાદો પેપર હમણાં કરો.
પેપર આમણું કરો થોડુંક.
જલેબી થોડી ગરમ હોય.
જોજો, અડધા જવા ના દેતા.
લઈ લેજો, આમાં વધ ઘટ.
બાબા, જલેબી એકાદી ના એકેય નહીં.
પહોંચી જાય એમનું. આ ચટણી, અરે અરે, ચટણી લાવો. આ ચટણી જ છે.
આવડી ગઈ જલેબી ખાઈને મરી જાવ છે.
આમાં કચરો ના.
આ તોડવી જોઈએ શું આ?
લ્યો માસી.
હા, લે લે.
એમ ના.
લે લે, મજા. કથા કરવાનું તે
કેતા
કેતા હતા કા સગના બા.
રોકાઈ જજો પ્રસાદ.